યુટ્યુબમાં હાલ તો ચેનલ નહીં બનાવી, હવે બનાવવાની છે.
હવે બનાવવાની છે યુટ્યુબમાં channel?
પેલા બનાવેલી હતી કોને.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચામાં હોય તો મારા ભાઈઓ એ છે પૂનમ ઠાકોર. મિત્રો, તમે તેમના સારા વિડીયો પણ જોયા હશે અને મિત્રો ખોટા વિડીયો પણ જોયા હશે. મારા ભાઈઓ, લોકો જેમ ફાવે એમ મિત્રો કોમેન્ટ અને મિત્રો વિડીયોમાં લખી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરવાના છીએ આપણે પૂનમ ઠાકોરના એક ઇન્ટરવ્યૂ વિશે. મિત્રો, એ ઇન્ટરવ્યૂમાં તેમણે શું કહ્યું હતું તે મિત્રો તમને આખી માહિતી આપીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, જે પૂનમ ઠાકોર છે મિત્રો, તેમનું ટ્રેન્ડિંગ ચાલવાનું એક જ કારણ છે કે તેમના પતિ ભરત ઠાકોર દ્વારા મિત્રો પૂનમ ઠાકોરના જે પ્રેમી હતા એવા દશરથજી ઠાકોરનું મિત્રો હત્યા કરવા હોવાનો મિત્રો મોટો ખુલાસો થઈ ચૂક્યો છે. અને મિત્રો સાથે સાથે તેમના મિત્ર જે દશરથજી ઠાકોરના મિત્ર મિત્રો ગિરીશ ઠાકોર હતા, તેમનું પણ મિત્રો ખૂન કર્યો હોવાનો મિત્રો ખુલાસો થયો છે. તો મારા ભાઈઓ, ઇન્ટરવ્યૂ વિશે વાત કરીએ તો મિત્રો એ ઇન્ટરવ્યૂ તમને જણાવી દઈએ કે મિત્રો જ્યારે પૂનમબેન ઠાકોર મિત્રો નવા નવા હતા અને મિત્રો ફેમસ થયા હતા ત્યારે મિત્રો તેમનું એક ભાઈએ ઇન્ટરવ્યૂ લીધું હતું અને એ ઇન્ટરવ્યૂ મિત્રો તેમના જે તેઓ કઈ રીતે ફેમસ થયા, તેમના જીવન વિશે મિત્રો માહિતી લીધી, તેઓ ક્યાં ભણ્યા, તેઓ કયા ગામના છે, તેમના લગ્ન કયા ગામમાં થયા, મિત્રો એના વિશે મિત્રો આ ભાઈએ આખી માહિતી મિત્રો જે પૂનમ ઠાકોર પાસે લીધી હતી. તો મિત્રો આ જે ઇન્ટરવ્યૂ છે તેના વિશે છે. તો મારા ભાઈ બસ આટલો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મારા ભાઈ આવા નવા વિડીયો તમારા માટે રોજ લાવતા રહીએ છીએ. તો મારા ભાઈ મળીએ એક નવા વિડીયો સાથે.